ધજા મુકામે મોહનરામ મહારાજના પરિવાર હળી મળી અને સંતવાણી અને સત્સંગનું આયોજન કર્યું છે. ખૂબ જ એમને ધન્યવાદ. સંતવાણીનો દોર શરૂ હતો અને સુરમાં સુર મળે અને તાલમાં તાલ મળે તો શું ન થાય. જીવન તો બધા જીવે છે, પણ જે સમજીને જીવે. એટલા માટે કહેવાયું છે કે સમજણ વગરનું જીવવું જીવો વરસ હજાર, સમજીને જીવો એક ઘડી તો સમજે ભેરો પાર. આપણને પરમાત્માની કૃપાથી સો વર્ષનું આયુષ્ય મળ્યું છે. એક સિક્કાની બીજી બાજુ જોવા જાવ તો અડધું તો નિંદરમાં જાય છે અને અડધું કામ ધંધામાં જાય છે. પણ આ સંત પરમાર્થે જે સમય મળે છે એનો સદુપયોગ કરે છે. મોહનરામ મહારાજની વાત કરીએ તો એમના થોડા શિષ્યો અને એમાંય એમની જે ફરજ એટલે કે અધિકારી આપેલા એવા બે પુરુષો જે હાજર છે, એવા આમ તો વતન ગ્રામડી પણ હાલ જેનું વિચાર રહેણાંક એવું જમારામ મહારાજ ખૂબ જ સેવા કરી રહ્યા છે. બીજા એવા તો પણ મહારાજ નોલેથી પધાર્યા છે. ગુરુ મહારાજની સેવામાં હર હંમેશ હાજર એમના જે શિષ્યગણને પણ મારા કોટી કોટી વંદન. આ સદગુરુ મહારાજનું જીવન હાવ સહજ હોય. તમે જરા જોવો કે હે બિરાજમાન એવા સંતોનો કોઈ બાહ્ય આડંબર નથી, પણ એ મહાપુરુષો સમજીને ધીર થયા છે. માટે સમજ સમજને સાર પ્રેમ પુરુષોત્તમ પાવે, સમજે વાકો શીખ નહીં તો પીસી માની. આ સમજણ સુખ ક્યાં રહેલું છે? તો સંતો કહે છે સુખ સમજણમાં રહેલું છે. અને આ ભક્તિને ઉંમર સાથે કોઈ લેવા દેવા નથી. જરા વિચાર કરો કે બાળપણમાં ધ્રુવ અને પ્રહલાદે પણ અવિસળ પદ પ્રાપ્ત કર્યું. આજે જે પદ લોકશાહી દેશમાં જે પદ મળે છે એ લોકો રીઝે તો પાંચ વર્ષ સુધી પદ રહે અને ફરી પાછા લોકોની મહેરબાની થાય તો એ પદ અવિરત રહેતું હોય છે. પણ આ સદગુરુ સંત છે એ આપણને એવું પદ પ્રાપ્ત કરાવે છે, એવી ભૂમિકા પણ પકડાવે છે કે એના મુખના જે એક એક શબ્દ હોય ને એ આખા વિશ્વને લાગુ પડે.
સદગુરુનો જે શબ્દ હોય એ કોઈ પંથ ને સંપ્રદાયને ન લાગુ પડે, એ સદગુરુનો શબ્દ તો આખા વિશ્વને લાગુ પડે. એટલા માટે કહેવાયું છે કે એક શબ્દ ગુરુ દેવકા તાકા અનંત વિચાર, ઠાકે મુનિજન પંડિતા એનો વેદ ન પામે પાર. પંડિત પોતાના પ્રયત્ન કરે છે, મુનિજન પોતાનો પ્રયત્ન કરે છે. વેદનો એક એક શબ્દની અંદર ક્રાંતિ રહેલી છે, એક એક શબ્દની અંદર જ્ઞાન રહેલું છે, પણ એનો ઉઘાડ કોણ કરે? જેવી રીતે લાકડામાં અગ્નિ છે જ, પણ જ્યાં સુધી પ્રગટ અગ્નિ ન મળે ત્યાં સુધી અગ્નિ પ્રગટ ન થાય. એમ આ દેહની અંદર દિવેલ તો રહેલું છે, પણ એ દીવાને પ્રગટ કરનારા આવા જાગૃત સંત મળે, પ્રગટ સંત મળે. તો હાલ આધુનિક યુગમાં એકવીસમી સદીમાં પરમાત્માની ઓળખાણ થાય, પણ અમારા સંતો તો એમ કહે છે કે પરમાત્માને ઓળખતા પહેલા તમે કોણ છો? તમે તમારી ઓળખ કરો કે તમે શું, આ દીદાર દેખાય, આ ઘાટ દેખાય એવા તમે છો. એટલા માટે કહેવું હોય તો કહેવાય કે આ સંતોનો એક જ રાહ કે પોતાની ઓળખાણ કરાવે છે. આ દેહ નતો ત્યારે તમે કોણ હતા, અત્યારે તમે કોણ છો, અને આ દેહ પડી જાય ત્યારે તમે ક્યાં કરી જશો? માટે જનકને એવું એક સપનું આવેલું, એ સપનામાં ભિખારી બની ગયા. તો એને સંશય થયો જાગ્યા પછી, કારણ કે એક સપનું એવું છે કે આંખ ખુલે ત્યારે બંધ થાય, અને એક સપનું એવું છે કે આંખ બંધ થાય ત્યારે પૂરું થાય. માટે અષ્ટવક્રને પૂછવામાં આવે છે, ઘણા બધા ઋષિમુનિઓ પંડિતો ભેગા થયા, પણ અષ્ટવક્રએ કીધું કે હે રાજન, આ વાત જાણવી હોય તો તન મન ધન અને શીશ સોંપવું પડે. તો કે મેં અડધું રાજ આપ્યું. તો કે ગુરુના દેશમાં ક્યારે અડધું ના હોય, સંપૂર્ણ ભાવ, સમર્પણનો ભાવ પ્રગટ થાય ત્યારે આવે. ત્યારે પ્રધાન કહે છે કે અમારા રાજાનો પ્રશ્ન છે. ત્યારે અષ્ટાવક્ર કહે છે જો રાજાનો પ્રશ્ન હોય તો રાજાએ બોલવું પડે, કારણ કે પોતાનો અભ્યાસ, પોતાનો અનુભવ પોતાને કામમાં આવે, પોતાના પુણ્ય વગર પાર ન આવે. એવી રીતે જ્યારે જનક રાજા કહે છે કે હું ભિખારી કે રાજા એ એ એમાં કઈ વસ્તુ હાચી મને, ત્યારે અષ્ટાવક્ર કહે છે કે બે માંથી એકેય વાત હાચી નથી, બે વાત મિથ્યા છે. તો ખરી વાત જાણવી હોય તો શું કરવું પડે? ખરી વાત જાણવી હોય તો તન મન ધન અર્પણ કરવું પડે. એટલા માટે ઝીણો ઝીણો સંત લાલજી મહારાજ કહે છે કે તન મન ધન અર્પતા એને પ્રત્યક્ષ પ્રભુજી ભાઈ. પ્રત્યક્ષ એટલે કે સામેની વાત, કોઈ પડદા પાછળની વાત નહીં, હાજર હજુરની વાત. આ બોલે બીજો નહીં છે પરમેશ્વર પોતે. આજે નાદ ગુંજી રહ્યો છે, નાદને કોઈ રંગ કે રૂપ નથી. એટલા માટે સંતોએ કહ્યું છે શબ્દને બ્રહ્મ કહેવાય, નાદને બ્રહ્મ કહેવાય, કારણ કે આ વિશ્વમાં ક્રાંતિ કરે તો એ શબ્દ ક્રાંતિ કરે છે. માટે જ્યારે જનકે પ્રશ્ન કર્યો, અષ્ટાવક્ર જવાબ આપે છે કે આ મિથ્યાપણું મૂકવું હોય તો આ શીશ સોંપવું પડે. એટલા માટે સંતોએ કીધું છે.
કે ભક્તિ છે સુરવીરના કામની, નહીં કાયરનું કામ, પ્રથમ પેલું મસ્તક મૂકી વર્તી લેવું નામ. એટલા માટે સંતોએ કીધું છે કે ઉગતા છોડને તું ઉખેડશે માં, પાણીનો ભાતો હાલશે. માટે જે ભક્તિના માર્ગમાં હાલતા હોય એને રોકવા નહીં. આપણાથી ભક્તિ ન થાય કાંઈ નહીં, આપણાથી સેવા ન કાંઈ નહીં, પણ એટલે તો રોકવા તો નહીં જ. માટે સનારીને ધન્ય છે કે જે પતિ ધર્મના માર્ગે હોય અને જે ઓથ બની અને જે પડછાયો બની જે નારી, એને સતી નારી કહેવામાં આવે છે. એટલા માટે કહેવાયું છે કે પતિવ્રતા નાર અને આજ્ઞા કરી પુત્ર ત્યાં સ્વર્ગ તણું સુખ હારી જાય. પતિવ્રતા નારી હોય તો એને કોઈ અવર દેવને ભજવાની જરૂર નથી. અને દેવની વાત આવી તો આપણા પ્રગટ ભગવાન અને દેવ કોણ? માત પિતા એ આપણા ભગવાન છે, સદગુરુ એ આપણા ભગવાન છે. માટે માત પિતાની સેવા કરજો અને સંત સદગુરુના શબ્દો છે એ હૃદય ધરજો. માટે જનક રાજાને એ જિજ્ઞાસા થઈ કે હવે તો સત્ય શું? તો સત્ય જાણવું હોય તો એક મોટો અરીસો હતો. એ અરીસાને સામે જનકને ઉભા રાખ્યા અને અષ્ટવક્રે કીધું, હે રાજન, આ અરીસામાં દેખાય શું? ત્યારે જનક કહેશે, એ તો મારું શરીર દેખાય છે. તો કે બહાર ઉભો કોણ? તો કે શરીરનો જોનારો હશે, માટે જા જાગી ગયો. માટે આ આધુનિક યુગમાં જાગવાની જરૂર છે કે આ તનની અંદર બોલનાર કોણ છે, આ નિરખનારો કોણ છે? આપણે એમ કહીએ આંખો નિરખે એ વાત મિથ્યા છે. જ્યારે આ લાઈટ વિરામ પામી જાય, લાઈટ જતી રહે તો આંખ જોઈ શકતી નથી. અને આંખની પાછળ જોનાર છે, કાનની પાછળ નાદનો સુણનારો છે, આ બોલનારો ભીતર રહેલો છે. માટે જ કહેવાયું છે કે શ્વાસે શ્વાસે સુમિરન કરી લે, તુહી તુહી કર તન મેં, શાન ગુરુ કે સત્યાર્થ દેખ દિલ દર્પણ મેં. જે સદગુરુ મહારાજે આપણને શાન આપી હોય એનો જે સત્ય અર્થ હોય એ દિલરૂપી અરીસામાં જોવાની જરૂર છે. શ્વાસે શ્વાસે સુમિરન કરી લે, તુહી તુહી કર તન મેં. આવેલો શ્વાસો ફરી આવે કે ના આવે એની કોઈ ગેરંટી નથી. જાનકી નાથે નતું જાણ્યું કે કાલે શું થવાનું છે. આપણને એમ થાય કે નિવૃત્ત થઈએ અને પછી ભજન કરીએ, પણ આવેલો શ્વાસો અને આ ગયેલો ગયેલા પ્રાણ અને ગયેલો અવસર ક્યારેય પાછા આવતા નથી. માટે વહેલી તકે ચેતવાની જરૂર છે. માટે નિરાજ સેવા મહાપુરુષ આ ભારતની ભૂમિમાં પ્રગટ થયા અને એ પુરુષ એમ કહેતા હોય કે મન તું હોવું ક્યાં અથડાયા, બીજો નથી બોલતો. જાગીને જો તારા રૂપને ખોઈ જોતામાં તુજ ખોવાય.
માટે જાગીને જો તારું રૂપ કેવું છે કે તારું રૂપ એ અરૂપી છે, કારણ કે તારું રૂપ રંગ રૂપથી પર રહેલું છે. જાગીને જો તારા રૂપને ખોઈ જોતામાં તું જ ખોવા. જ્યારે સદગુરુ મહારાજ એવી યુક્તિ આપે આપે કે તન મન ધન દેનારો અંદર છે કે બહાર, જ્યારે બહારની દશા સદગુરુ પકડાવે છે, જે બહાર જે બોલનારો છે, બહાર જે દેવાવાળો છે, એને નથી કે રંગ કે નથી રૂપ, એ સદગુરુ મહારાજની બલિયારી છે. માટે તું તો દરિયામાં લહેરી સમાન, લહેરી ક્ષમતાને સમુદ્ર દેખાય. ભજન કોને કહેવાય? કે મન મન કે તરંગ મારતે બંદે તો હો ગયા ભજન. મનની અંદર સંકલ્પ અને વિકલ્પ જે ઉત્પન્ન થાય છે, પણ સદગુરુ નિર્વિકલ્પ પદમાં મુકામ કરાવે. ચાહે શ્વાસ ઉશ્વાસ શરૂ હોય, પણ સદગુરુ વિશ્વાસ ઉભા રાખે છે. સદગુરુ મહારાજ એથી આગળ આત્મવિશ્વાસે ઉભા, પોતાનો વિશ્વાસ કામ કરી જાય. માટે તારા ઓથે તું હરી નથી દેખતો, જેમ કુંડળ ઓથે કનક ઢકાય, જેમ કુંડળ ઓથે કનક ઢકાય. જ્યારે અલંકાર બનાય તો આપણને હાર દેખાય, વીંટી દેખાય, સોનું દેખાતું નથી. માટે અંતમાં તારા ઓથે તું હરીને ઠેરાય, અને આવું સમજાય તો મહાસુખ થાય. તારા ઠેકાણે તો હરીને ઠેરાય, હું પણ હું પદ અને હરિપદ સાથે રહી શકતા નથી. આ સદગુરુ મહારાજ છે, હું પણાને હું પણાનું દૂર કરે છે, હું પણો મિટાવે છે. માટે નિરાત મહારાજ કહે કે કર જોડીને લાગવું ભાઈ, કહે કર જોડી, કહે નિરાત કર જોડીને લાગવું ભાઈ. કારણ કે કર જોડવાની જે યુક્તિ આવી જાય ને તો કાયમ માટે લીલા લહેર છે અને છૂટવાનો ઉદ્યમ કરે એમ જીવ ભમણો બંધાય, આપ છૂટે નહીં છોડાવે સદગુરુ રાય. માટે આદિ અનાથી આ ભારતના ભગવાન હોય તે ભલે, ભારતના પીર હોય તે ભલે, ભારતના મહાપુરુષ હોય તે ભલે, બધાય સદગુરુનું શરણ છે. માટે જેને માથે સદગુરુનું શરણ હોય, સદગુરુનું સાનિધ્ય હોય, જેની માથે સદગુરુનું છત્ર હોય, એ સુખી ગયા. માટે સુખી કોણ છે? સંત સદાય સુખિયા, દુર્જન સદાય દુખિયા. માટે આ સંતવાણીથી અને આ સત્સંગથી આપણું જીવન સફળ બને છે. અંતમાં કહેવું હોય તે કહેવાય કે ચારિત્રની શુદ્ધિ સિવાય અદ્વૈત જ્ઞાન પ્રાપ્ત થતું નથી. પવિત્ર જીવન બનાવે છે, ઈશ્વરની ઓળખાણ થતી નથી. આજે એટલી બધી બધી છે, ચારિત્રની શુદ્ધિ કોને કહેવાય? કે જેને આ જીવનમાંથી દારૂ મૂક્યો હોય, જેને આ જીવનમાંથી જુગાર મૂક્યો હોય, જેને આ જીવનમાંથી માંસાહાર મૂક્યો હોય, આ જીવનમાંથી ચોરી મૂકી હોય, આ જીવનમાંથી વ્યભિચાર મૂક્યો હોય, એનું ચારિત્ર્ય શુદ્ધ છે અને એના ડંકા વાગે અને એને કાયદાની કોઈ કલમ લાગુ પડતી નથી. માટે જીવન મળ્યું છે તો દારૂ મૂકવાની જરૂર, જુગાર મૂકવાની જરૂર, માંસાહાર મૂકવાની જરૂર, ચોરી મૂકવાની જરૂર અને વ્યભિચાર માટે તો લાલજી મહારાજે ભેદ ખોલ્યો છે કે બેની બેટી છે જેવી આપણી એવી આખા વિશ્વની ગણાય, હરેક એને નિર્મલ નયણી દેખાય. માટે ભાઈઓના માટે પર સ્ત્રી માત બહેન અને દીકરી સમાન અને બહેનોના માટે પર પુરુષ ભાઈ બાપ અને દીકરા સમાન. જો આવી નેક ટેક હશે તો આ જીવન છે એ આબાદ થશે. અને આપણે એમ એમ કહીએ છીએ કે આપણે આઝાદ છીએ, પણ તમે તમારા આત્માને પૂછો, કોઈ વ્યસનમાં બંધાણા.